નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના સરદારનગરમાં આવેલ upanishad_skay_flat ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ મહોત્સવમાં ભગવાન ગણેશજીને chhapan_bhog ધરવામાં આવ્યા હતા. તેમજ આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં ફ્લેટના વસાહતીઓ ભાગ લઈ રહ્યા છે. ganesh_mahotsav દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથોસાથ બાળકો માટે રમતગમત સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.